Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરજી, જય જલારામ, જય જનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે અત્યારમાં 7:05 ને આપણે થઈ ગયા છે નાઈ ધોઈ ફ્રેશ ને એકદમ તૈયાર. આજે જવાનું છે આપણે ઓફિસ, કારણ કે બહુ ઝાઝા સમય પછી આપણે પાછા ફર્સ્ટ ટાઈમ કહીએ તો ઓફિસ જઈએ છીએ, કારણ કે હમણાં બધી આપણે રજાઓ રાખી હતી, રજાઓ થઈ ગઈ છે એકચ્યુઅલમાં પૂરી, તો હવે ઓફિસ જોઈન કરવી પડશે પાછી. એટલે આજથી આપણે એમની શુભ શરૂઆત કરીએ છીએ. તો બસ ડેઈલી તો તમે લગભગ 8, 8:30, 9 વાગે ઇન્ટ્રોની શરૂઆત કરતો હોઉં છું હું, તમે લોકોએ જોયું હશે. આજે આપણે 7 વાગ્યામાં, કારણ કે હવે ટેવ પાડવી પડશે વહેલું ઉઠવાનું ને એ બધું, કંઈ નહીં. અને આજે છે આપણે ઘરે એક ખાસ પ્રસંગ, પણ એ પ્રસંગમાં આપણે હાજરી નહીં આપી શકીએ, એના હિસાબે વિડીયોઝમાં તો ખબર નહીં કઈ રીતના શું થાય એ, કારણ કે આજે છે ઝરમર ઝારવાનો દિવસ, એટલે કે ગુરુવાર, બરોબર ને મમ્મી?
હા, આ ઝરમર ઝરવાનું છે હો.
તો ઝરમર ઝારવાનું છે, પણ હવે મુહૂર્ત 11 વાગ્યાનું છે.
હા, મુહૂર્ત 11 વાગે છે,
ઓકે, વાહ, 11થી 1:30નું.
11થી 1:30.
અને આપણે ઘરે નહીં હોઈએ એટલે જોઈએ છે વિડીયો કઈ રીતના તમારા લોકો સાથે શેર થાય છે કે નથી થતો કે શું છે, એ તો એ મને આઈડિયા નથી. એ તો જ્યારે સમય આવશે ત્યારે જ એમને ખબર પડશે કે કઈ રીતના બધું સેટ કરવું. બાકી અમારા સીએપી બી અત્યારમાં જાગી ગયા છે ને થોડાક કથળે છે, પણ કંઈ વાંધો નહીં, ચા પાણી પહેલાં પી લઈએ. ચા પાણી પીએ એની પહેલાં આપણે દીવાબત્તી કરી લઈએ. તો દીવાબત્તી કરીને આવીએ ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું પણ ના ભૂલતા. દીવાબત્તીને બધું કરી લીધું છે અને બસ આપણે આ વિડીયો જોવો છે ને બીજે જ દિવસે છે ગણેશ ચતુર્થી. તો ગણેશ ચતુર્થીની આમ તો ધામધૂમપૂર્વક ઉજવણી કરતા હશે ઘણા લોકો ઘરે લઈ આવીને ગણપતિ બાપાને. આપણે પણ કંઈક એવો જ પ્લાન હતો, પણ આ વર્ષે હવે થોડુંક મુલતવી રાખ્યું છે અને આવતા વર્ષેથી આપણે એ
આવતા વર્ષેથી આપણી ઘરે પણ ગણપતિ મહારાજ આવશે, ગજાનન ગણેશ. અને બાજુવાળાની ઘરે આવતા પણ એમને 5 વર્ષ પૂર્ણ થઈ ગયા, તો ત્યાં પણ નહીં આવે ને એક વર્ષ ખાલી જાય. નીચે પાર્કિંગમાં પણ ઈચ્છા છે લાવવાની, સાહેબ કહેતા હતા, પણ પાર્કિંગમાં એ કે લાવીએ તો પછી ખાલી જાય, એક વર્ષ જ ખાલી જાય એમ છે. પછી આવતા વર્ષેથી આપણી ઘરે, એટલે બે ઘરે ગણપતિ હોય તો પેલું ન થાય, બે જગ્યાએ હોય એટલે એક વર્ષ ખાલી રાખશું ગણપતિ મહારાજને કે તમારો હુકમ નહીં હોય હવે આવતા વર્ષેથી. કેમ સાહેબજી?
ગણપતિ બાપ્પા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા.
મંગલ મૂર્તિ મોર્યા.
અને બાકી અહીંયા આપણે સિયા બેબીનો જો ગઈકાલે જે ફોટો ચોંટાડ્યો હતો ને મસ્ત મજાનો ચીપકી ગયો છે અત્યારે, જોરદાર.
3 ડેઝ ના છે અમારા સિયા બેબી.
<laughs> કઈ નહીં, જોરદાર લાગે છે, મસ્ત લાગે છે. હમણાં હવે ને કંઈક દિવાલમાં ટાંગી દેવું.
અને સિયા બેબી રાતે 3, 3:30 વાગે રમવા વળી ગયા હતા.
એવું છે.
અને હવાર પડી 3:30.
એ ભાઈ એમાં એને થોડી ખબર પડે ક્યારે.
4:30 વાગ્યા સુધી આયલું અમારું રમવાનું ને રોવાનું ને ખાવાનું ને બધું. 4:30 હુડાવી તો ઉઠી જાય ને હુઈ જાય ને વળી ઉઠી જાય ને વળી હુઈ જાય. 5 વાગ્યે વ્યવસ્થિત અમે હુતા.
જય શ્રી કૃષ્ણ માળી.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ.
બધાયને જય શ્રી કૃષ્ણ. અને આ ઝરમર ઝારવાના તો તમે કંઈક કરજો વિડીયો
હવે જોઈશું કેમેરામેન કો ગોતીશ તે થાય ને મારે કેમેરામેન વાળાને ઘાણી થાય ગોતવાની.
કેમેરામેન. ઓકે.
એ બાજુમાં બે જ બાયું રહી, એ બે બાયુને આપણે પેલા વિધિ કરવી હોય એમાં લઈએ તો પછી કેમેરો કોણ પકડે? એટલે બાને પકડાઈશું કેમેરો અને ઓલું કરશું તો એમ કરશું એકમાં ઊભો મોબાઈલ કેનો કરીશ હું, રીલ્સ શેમાં કરીશ? મારે ઓલી રીલ્સ કરવીશ તાંબા પિત્તળના બેડા, બેડું ભરવાનું હોય પાણીનું.
એ તો જોજે કઈ કરશું, હું તો નહીં હોઉં કઈ.
એ જ વાત છે ને, તમે નહીં હોય ને મોટા મોટો લોસ જઈશ મને. અને ફાઇનલી કેટલા દિવસ તમે 1 મહિના ને 11 દિવસ જેવી રજા રહી આપણી.
એટલે આમ છૂટક છૂટક વચ્ચે.
વચ્ચે ઓલી રજા છૂટક રજા આવતી હતી, પછી આપણી રજા હતી જાહેર આવતી હતી, 4-5 દિવસ વચ્ચે ઓફિસના ભરી આવ્યા હતા ને આપણે, એ બધી કરી.
હમ.
તો 24 તારીખેથી સાહેબે રજા મૂકી હતી ધવલ સાહેબે, અને અત્યારે 4 તારીખ 5 તારીખે જાય છે ઓફિસે પાછા હાજર થઈ છે. વાગી ગયા છે અગિયારમાં પાંચની વાર ને આપણે રેડી થઈ ગયા છીએ. આવું કંઈક લુક છે આપણો આજનો, કેમ કે જે આપણે શ્રીમતમાં પહેરી હોય ને એ જ સાડી પહેરવાની હોય અને બ્લાઉઝ એ જ છે જે ચોલી માટે બનાવડાવ્યું હતું ને એ બ્લાઉઝ. તો આપણે અત્યારે ફાઇનલી પટોળું પહેરી લીધું છે ને રેડી થઈ ગયા છીએ. અને અહીંયા કાઢ્યું છે આપણે જે મેરેજમાં લાવ્યા હોય ને એ વાળું બેડું, કેમ કે પાણીની હેલ ભરવાની હોય તો આજ ફાઇનલી આનું ઓપનિંગ થશે 7 વર્ષે, કેમ કે આપણે ક્યારેય પહેર્યું નતું ને યુઝ કર્યું નથી, કેમ કે આટલું નાનું હોય એટલે એવી રીતે કંઈ કામમાં આવે નહીં. અને આજે ફાઇનલી એ પ્રસંગ છે તો કરી જ લઈએ હારો હાર એમનો પણ સદુપયોગ. તો ચલો આપણે રેડી થઈ ગયા છીએ. અને હવે મમ્મી સિયાબેનને ઝૂલો ઝુલાવે છે, કેમ કે સિયાબેન જાગી ગયા છે એટલે તો એમને હિંચકાવે છે ને પછી હમણાં વર્ષાબેનને ને કૃષ્ણા દીદીને બેને બોલાવી અને એમની ઘરે જે આપણે પસ્તાનો કર્યો તો ત્યાંથી જ મગ ને એવું બધું લઈ જવાનું છે. તો મમ્મીને પૂછ્યું કે શું શું લઈ જવાનું છે, અને હજુ યાદ આવ્યું કે બેડું લેવાનું છે તો હિંડોણી પણ જોઈશે જ હારે, તો એ એક નિકાલી લઈએ આપણે હિંડોણી. ચલો અહીંયા આપણું બેડું ને હિંડોણી રેડી છે. આ છે આપણું બીજી બધી વસ્તુ પણ એનો તો અત્યારે કંઈ ઉપયોગ નહીં કરીએ, થાળી હવે થોડીક વાર માટે નહીં કાઢીએ, પછી જોઈએ. મમ્મી એવું કહેશે કે ચાંદલો ને એ બધું કરવાનું હોય, કંકુ ને ચોખા ને એવું લઈ જવાનું છે, તો પછી ઈચ્છા થશે તો થાળી પણ નિકાલી લઈશું. અને ખબર નહીં વ્લોગિંગમાં વિડીયો કેટલો થાય, કઈ રીતના થાય કે શું થાય, કેમ કે કોઈ આઈડિયા નથી. સાબજી છે નહીં અને કૃષ્ણા દીદીને એમને બોલાવીશ તો હવે હારે શું કરીએ કે શું નહીં એ ખબર નથી કંઈ. ચલો મળીએ પાછા આપણે આગળ સીધા નીચે જઈને યા તો બાજુવાળાને ઘરે જઈએ ત્યારે.
શું
પછી તમે કરી નાખજો.
હાલો, જઈ છે ઝરમર જુવારવા. આવું બધું છે. આપણું નાનું નાનું બેડું કીધું હતું. અહીંયા છે મગ ને સોપારી ને કંકુ ને એવું બધું. ભાઈ દોડવા માંડી છે. વરસાદ આવી ગયો ને અત્યારે અત્યારમાં ધીમું પડી ગયું. ડંકી જવું ને બેન ખબર.
હા, ડંકી બેન, ડંકી છે.
હાલ અમારી ડંકી બતાવે. અમારા એપાર્ટમેન્ટમાં ડંકી હોતે ને જો તમને ખબર.
અમને તો નથી ખબર.
અહીંયા છે અમારી ડંકી. બધા મગ પૂરા કરી દેવાના છે.
હા.
પણ રૂપિયા સોપર એટલા રાખ્યા તો નાખી વધારવા જોઈએ, વધારવા તો નાખી દો.
ચાંદલો. હમ.
ઓલું આવે રિક્ષા, રિક્ષો આવે.
પાણી ક્યાંય છે ખબર નથી હો ભાઈ.
આવશે.
ભર્યું છે કે નથી ભર્યું?
હા હા, ભર્યું છે, તમારા આટલું જ ભર્યું છે. આખો તો આવે ને કઈ. હા, હાથે આકાય. હા, ઊભા થઈ જાવ હવે. રાખો.
ધીમે ધીમે આમ લાંબાથી બસ કરવાનું એટલે.
હવે ધીમે ધીમે
અમાર કરતા મોર થઈ.
ખાલી બે.
બહુ વજન વાળું છે. કેટલા વર્ષ પછી આવી રીતે લીધું છે. હું કોઈ દી બેડું માથે લેતી જ નથી, ખાલી આંડો લેતી. ગાર્ડનમાં કીધું હવે આ રહી ગયું ફાઇનલી.
આ તો રહી જ જાય ને કા કૃષ્ણા?
નાનું છે એટલે.
બસ મોટું હતું ને એટલે.
હા, હાલો.
ચાલો હવે વિધિ પૂરી.
પૂરી.
Okay done. બપોરની રસોઈ તો ચાલુ થઈ ગઈ આપણી. હે, રોટલી ને શાક શેનું બનાવ્યું?
શાક તુરિયાનું.
તુરિયાનું. અને અહીંયા જો અમારા અમીએ ઘરાજાનું ધના ધના જ કંઈક વધારે જ મહેરબાન લાગે છે અહીંયા જુનાગઢમાં છે. આવી રીતે છે, જો બ્લર થઈ ગયું, આવે છે ધીમો ધીમો ચાલુ છે ને એવું બધું છે. ને સિયા બેબીને આપણે સુડાવ્યા છે, આપણું કામ થઈ ગયું છે. તો હવે આપણે ફટાફટ પેલા જમી લઈએ, બેન સુતા છે ને ત્યાં સુધીમાં, પછી નક્કી નહીં. હમણાં એવો રેડો આવી પડ્યો નથી, હવે પાણી પાણી કરી દે અને વળી પાછું થોડીક વસાય ને તો રહી જાય. કા મમ્મી? ભાદરવો છે, ભાદરવામાં તડકા હોય એની જગ્યાએ આ ભાદરવો ભરપૂર કરે એવો છે. આગાહી દીધી છે ને અંબાલાલ કાકાએ, 6 તારીખની છે, તો 5 તારીખ થઈ ગઈ એટલે ચાલુ થઈ ગયું આજથી. કા મમ્મી?
જોરદાર વરસાદ આવવાનો છે.
જોરદાર આવવાનો છે, ભલે આવે જોરદાર. બીજું હાલો કાંઈ વાંધો નહીં, આપણે જમી લઈએ અને પછી પાછા મમ્મી જમી લઈએ, એનો ટાઈમ થઈને પછી આપણે બનાવવાના છે મમ્મી શ્રીમતના જે ચોખા હોય એ, કે મમ્મી? એટલે એ ચોખા આપણે અહીંયા ઓલરેડી રાખી દીધા છે, એ ભાત આપણે બનાવવાના છે. બપોરે જમીન પછી મૂકશું, કેમ? કેમ કે જમવાના ન હોય એવું કંઈક હોય ને કે અમારાથી નાના હોય એ લોકો જ ખાઈ શકે, બાકી કોઈ ન ખાઈ શકે. અમારાથી નાનું કોઈ છે નહીં, એટલે આપણે બનાવીએ અને પછી એ ચોખા આપણે ગાયને આપી દઈએ. ચલો ભાત બનાવીએ ત્યારે અને એ તો બની જાય પછી મળીએ, કા મમ્મી? ચલો વાગી ગયા છે 3 અને બપોર વચ્ચે મમ્મીએ ભાત બનાવી લીધા હતા. ચોખા જે રાંધવાના કીધા હતા ને આપણે, એ તો ચોખા બની ગયા છે અને હવે ગાયને ખવડાવવા જવાના છે. તો સાબજીનો તો કોઈ ચાન્સ નથી કે વહેલા આવે, કેમ કે એક મહિનો દિવસથી રજા મૂકી હતી, તો હવે કામનો લોડ બી એમની ઉપર હશે, એટલે એ આવશે જ મોડા. આપણે પૂછવું પણ નથી, કેમ કે પૂછી અને ખોટા ગુસ્સો કરે કે હું નહીં આવી શકું, આપણને ખબર જ છે કે નહીં આવે, તો મોડા આવશે. તો જોઈએ કે કોણ કોણ ખવડાવવા જાય છે મમ્મીની હારે. વર્ષાબેનનો બેનો પ્લાન છે, મેં કીધું ડબ્બામાં કે એમાં ભરી અને વર્ષાબેનને તમે બે જજો, એમની આગળ બાઇક છે ને એમને બાઇક ફાવે છે તો બાઇક લઈએ, તો તમે બે જઈ આવજો ને ચોખા ખવડાવી આવજો ગાયને. અહીંયા નીચે હોય છે ઓલરેડી, પણ હવે અત્યારે નહીં દેખાય, કે ને કે જરૂર હોય ને ત્યારે ન મળે, અહીંયા ક્યાંય અત્યારે દેખાતી નથી, છતાં બી ચક્કર લગાવું. અને વરસાદ આજ કંઈક વધારે છે, આપણે અહીંયા ઓછો છે પણ ગિરનાર ઉપર બહુ એવો વરસાદ પડ્યો અને પાણી નીકળી ગયા એવી વાત સાંભળી છે. પણ જોઈએ આપણે તો સરસ રહી ગયું છે અને ચોખ્ખું છે. જો મસ્ત મજાના તુલસી થઈ ગયા. જો અમારા તુલસી કેવડા છે ને એ બતાવું, આટલા મોટા છે તુલસીજી. વાગી ગયા છે 6:15 અને બનાવવાની છે આપણે દાબેલી. બોલશું ધીમે ધીમે, કેમ કે સિયા બેબીને સુવાય છે તો એ સુતા છે ને ત્યાં સુધીમાં મેં કીધું દાબેલીનો મસાલાનો વઘાર મારી દઉં. આપણે જે દાવડાનો મસાલો યુઝ કરીએ છીએ એ જ મસાલો છે ને તેલ ઓલરેડી ગરમ થવા માટે મૂકી દીધું છે આપણે. અને આફ્ટર લોંગ ટાઈમ પછી હવે રેસીપી હાથમાં લઈએ છીએ, કેમ કે હવે ધીમે ધીમે કરીએ, જે તમને કીધું કે આવનારો એક પ્રસંગ છે એ માટે તો થોડીક એમાં આપણે વધારે મહેનત પડવાની છે, મીન્સ કે મારે ને ધવલને, તો અત્યારથી થોડીક તૈયારી કરી લઈએ સારી રીતે, તો આપને વાંધો ન આવે કે.
એવું બધું છે. અને ધીમે ધીમે જોશો એટલે આઈડિયા આવી જશે કે શેના માટે અમે કહીએ છીએ કે શું કહીએ છીએ એ બધી વસ્તુ. અને આજે આવ્યા છે પાપા ગોલાધરથી, કેમ કે સરકડિયા માટેની દવા ને બધું લઈ જવાનું હતું ને એટલા માટે, તો એ લઈને પાછા સવારે નીકળી જશે. તો મુલાકાત કરીશું, પણ હજી વાર છે. પહેલાં હું ફટાફટ સિયા બેબી સુધી ગયા ને ત્યાં સુધીમાં દાબેલીનો મસાલાનો વઘાર કરી દઉં.
7:30 નો સમય થયો જ ને આપણે સવારે ગયા તા, હા 7:30 જ ગયા તા. એક્ઝેક્ટ 12 કલાક આપણે ઓફિસ પર ગયા. એટલે આમ ઓફિસ પર તો ન ગયો, આમ તો જો કે 1.5-2 કલાક જેવો જવાનો સમય ને 1.5-2 કલાક જેવો આવવાનો સમય, એટલો સમય બાદ કરીને બાકીનો સમય આપણે ઓફિસે ગયા. અને આજે હતો આપણો મહિના દિવસ પછીનો ફર્સ્ટ ડે, તો સારો એવો ગયો, વાંધો ન આવ્યો કઈ. એવું લાગતું હતું કંટાળા જેવું લાગશે, પણ ના, ખબર જ ન પડી કે ટાઈમ કેમ જતો રહ્યો, કારણ કે કામ જ એટલું પેન્ડિંગ ભેગું થયું હતું ને એ બધું સુલટાવવામાં સુલટાવવામાં કેમ 6 વાગ્યાની ખબર ન પડી આપણે. ને બાકી અહીંયા આપણે આવ્યા છે પપ્પા આજે. જય શ્રી કૃષ્ણ. સારું ને તબિયત પાણી? તો વાંધો નહીં. અને અમારા સિયા બેબીને કેમ હજી અહીંયા ને અહીંયા રાખ્યા, તમે ક્યાંય ફેરવતા નથી? સવારે અહીંયા હતા અને અત્યારે અહીંયા છે, કેમ ભાઈ એમ? હે
ક્યાં રાખવાના છે સિયા?
ક્યાં લે આખો દી તમે ઘરે શું કર્યું તો?
આખો નહીં ને, આખો દી મારે સિયાને હું રાખતી હતી.
તો રાખતા હોતી તો છે ને.
ના હોતી હોય તે પછી પાસે હું બેઠી હતી સિયા પાસે.
લે બોલ, એનો કઈક કરાય ને, ક્યાંક તો કરાય ને.
પછી હવે કાલ રાખી દઉં રૂમમાં.
રૂમમાં, ડેકોરેશન વાળા રૂમમાં.
હા, ઓલા રૂમમાં.
ઓકે સારું હાલો, તો બનાવી છે મસ્ત મજાની દાબેલી. ગઈકાલે આપણે દાબેલીનો પ્રોગ્રામ હતો અને અત્યારે દાબેલીનો પ્રોગ્રામ છે આપણે. તો મસ્ત મજાની અહીંયા ભરાઈ ગઈ છે ને હવે બસ ખાલી શેકવામાં જ વાર છે ને બાકી તો હવે આમાં બટર તો ક્યાંય દેખાતું નથી, એટલે હવે તેલ હશે શેકવામાં કે ઘીમાં શેકવી?
ના, તેલમાં હો,
કા ઘીમાં શું વાંધો તમને?
ઘીમાં નહીં.
કા આ કોક દીક તો ટ્રાય કરો પણ
તો પછી નહીં, તમારે ઘીમાં ખાવી છે શેકી દઈશ. ચાલો.
પછી ઘીમાં ન હોય બટરમાં હોય, પણ આજ તમે ટ્રાય કરો. હાલો થઈ જાય આજ તો.
નહીં,
નાક બંધ કરીને ખાજો પણ.
ના, અરે ના, મને ભાવો.
એટલે જોઈ લે જોઈ લે, ઘીનું નામ લઈને બટરનું નામ લઈને તો એને હાવ આમ ગેમે થવા માંડે છે. કઈ નહીં, હવે આપણા સિયા બેબી શું કરે છે ને સિયા બેબી યારે મુલાકાત કરી લઈએ આપણે. સિયા બેબી, ઓ સિયા બેબી, સિયા બેબી, હા હા, ઓહો, એ લમો છો તમે, લમો છો મને દીકરા રમો છો એ આ
અમે રમતાય નથી ને રોતાય નથી ને રેતાય નથી ને એવું છીએ.
હે
રોઈએ છીએ તો ઘડીક થાય તો એવું લોઈએ છીએ તો એમ થાય કે હાશમાંથી રોવા માંડે, ઘડીક થાય તેમ થાય કે ખોટું ખોટું લોવા માંડે. તો કેવું ખોટું ખોટું હોય છે ને કેવું હાસું હોય છે એ નથી ખબર અમને, પણ અમે લેતા નથી. અમને આમ તો તેલીને બેહે ને તો
તો મજા આવે, બાકી મજા નથી આવતી.
યસ. અને પાપા આજ ઓફિસ વહી ગયા હતા એટલે કોઈ તેલીને બેસે એવું તો હતું નહીં મારી દીકરીને, કોઈ તેલીને બેસતું લે આમ કાં બેટા.
હા હા, જો જો થણકલા ચાલુ થઈ ગયા.
પંખો બંધ થઈ ગયો ને ગાવાનું બંધ થઈ ગયું મને, ગીત ગાવાનું, ગીત ગાવાના લા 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 લા.
તો અહીંયા છે આપણી આવી કંઈક દાબેલી. હારે આપણે છે ને આ વસ્તુ એક્સ્ટ્રા જોઈએ, આ અને આ. આવી રીતના મારી જેમ કોને કોને એક્સ્ટ્રા જોઈએ ધાણા, આપણે મસાલાવાળી સિંગ અને સેવ, એ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને બાકી હવે ખાઈ પીને મળીએ છીએ મસ્ત મજાના સુવિચાર સાથે આપણે. બાકી જો અહીંયા અમારે આવી ગયા મમ્મી ઘીમાં શેકેલી દાબેલી લઈને હોય એના હાટું <laughs> કે તેલમાં?
ઘીમાં.
ઘીમાં. આવો આવો, તારે દાંત ખાવાનું જ ને.
યસ.
તો આ કાં એક પાઉં કાં દેખાય એમાં મને? હે?
પાઉં લીધું મેં સેવ ભરે.
સેવ ભરવા.
સેવ ભરવાની, સેવ ભરી.
ઓકે.